વાગરાના વાંટા વિસ્તારમાં આવેલ કન્યા શાળામાં સ્વતંત્ર દિન શાંતિપૂર્વક માહોલમાં ઉજવણી કરવામાં આવી. વાગરાના વાંટા વિસ્તારમાં આવેલી કન્યા શાળામાં 79માં સ્વતંત્ર દિનની શાંતિપૂર્વક માહોલમાં ઉજવણી કરવામાં આવી. વાગરાના વાંટા વિસ્તારમાં આવેલી કન્યા શાળામાં એસએમસીના અધ્યક્ષ અનિશાબેન સફરાજ સોલંકીના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યું હતું. સાથે સાથે શાળાના બાળકો દ્વારા રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ કાર્યક્રમ બાદ વાગરા વાંટા વિસ્તારમાં કન્યા શાળાના વિદ્યાર્થી અને શિક્ષકગણ દ્વારા તિરંગા રેલીનું પર આયોજન કર્યું હતું. આ તિરંગા રેલીમાં વિદ્યાર્થીઓ દ્વારા નગરના માર્ગો પર ફરી વિવિધ પ્રકારના નાણાંઓ લગાવી વાગરાની ધરતીને ધુજાવી હતી. વાગરાના વિવિધ માર્ગો પર ફરી પરત કન્યા શાળા પર પરત આવ્યા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓને નાસ્તો આપી કાર્યક્રમને સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને વાગરા કન્યા શાળાના આચાર્ય રૂબીના કયુમ શેખ દ્વારા રૂપરેખા બનાવી હતી. આ કાર્યક્રમમાં વાગરા વિસ્તારના નગરજનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા કન્યા શાળાના તમામ શિક્ષક તથા શિક્ષિકાઓ દ્વારા સિંહ ફાળો આપવામાં આવ્યો હતો. ASHA NEWS GUJARATI report, Sarfaraz Solanki, Bharuch.